પાલિકા ભટકે, લોકો છટકે.
જે જેમનો મિલકત વેરો ભરવાનો બાકી હોય તેમણે તાત્કાલિક વેરો ભરી જવા વિનંતી.
કેવી રીતે થશે વિકાસ? જુઓ રાત્રે સાડા નવ વાગે વેરામાં વાંધો શું?
બ્રેક બાદ આપનું સ્વાગત છે. અમે આજે ઈવીએમની વાત કરી રહ્યા છીએ. અમે તમને સ્ટ્રોંગ રૂમમાં સીસીટીવી કેમેરા, રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ અને સિક્યુરિટી ફોર્સિસની હાજરીની વાત કરી, જેના લીધે ઈવીએમમાં છેડછાડ શક્ય નથી એ પણ જણાવ્યું. હવે થોડા ઊંડા ઉતરીએ, થોડુંક ટેકનિકલ નોલેજ જણાવીશ, પણ અમે એને સરળ રીતે રજૂ કરીશું. ઈવીએમ એક રીતે ઇલેક્ટ્રોનિક ડિવાઇસ જ છે. કોઈપણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસને હેક કરવાની બે રીત હોય છે. એક તો વાયરનો ઉપયોગ કરીને અને બીજું વાયરલેસ. મશીનને હેક કેવી રીતે કરવું એ અમે તમને જણાવીશું. અમે તમને હેકિંગ માટે પ્રોત્સાહન આપતા નથી. અમે તો રજૂ કરવા ઈચ્છીએ છીએ કે ઈવીએમને હેક ન કરી શકાય. માની લો કે કોઈએ કહ્યું કે મારે તો ઈવીએમને હેક કરવું જ છે. અમે જ તેમને કહીશું કે કઈ બેસ્ટ રીત છે. તમારે દરેકે દરેક વોટિંગ મશીનને વાયરથી માઇક્રોપ્રોસેસરની સાથે જોડવાનું રહે. માઇક્રોપ્રોસેસર એ ઇલેક્ટ્રોનિક બોર્ડ પર સર્કિટ ધરાવતું ચીપ છે. તમે વોટિંગ મશીન પર કોઈ બટન દબાવો છો એટલે એ ઇન્ફોર્મેશનમાં કન્વર્ટ થઈ જાય છે. માઇક્રોપ્રોસેસર એ ઇન્ફોર્મેશનને સમજાવવાની કોશિશ કરે છે. એનું જે પણ રિઝલ્ટ આવે એ મેમરીમાં મોકલાય છે. માઇક્રોપ્રોસેસર મશીનના બોસ જેવો છે. માહિતી લે છે, ગણતરી કરે છે અને રિઝલ્ટ સ્ટોર કરે છે. બાદમાં જરૂર પડે ત્યારે ઇન્ફોર્મેશનનો ઉપયોગ કરી શકાય. આ આખી પ્રક્રિયામાં વાયરથી મશીનને જોડવાનું હોય છે. ભારત જેવા વિશાળ દેશમાં લાખો ઈવીએમનો ઉપયોગ થતો હોય એવા સમયે આ રીતથી હેકિંગ કરવું એ મિશન ઇમ્પોસિબલ જેવું છે. અમે તો તમને પહેલાં જ કહ્યું હતું કે ઈવીએમને સ્ટોર રૂમમાં સીસીટીવી કેમેરા અને સુરક્ષા દળોના જવાનની નજર હેઠળ રખાય છે. શું દરેકે દરેક ઈવીએમને વાયરની સાથે જોડવું શક્ય છે? એ શક્ય નથી જ.
હવે વાયરલેસ હેકિંગની વાત કરીશું. આ કેસમાં ઈવીએમને વાયરથી કનેક્ટ કરવાની કોઈ જ જરૂર નથી. જો કે તમને ઈવીએમના કંટ્રોલ યુનિટ અને એ કેવી રીતે ઇન્સ્ટ્રક્શન પર કામ કરે છે એની સમજ હોવી જોઈએ. આ રીતે હેકિંગ કરવા માટે વાયરલેસ લિંક્સનો ઉપયોગ કરવો પડે, જેના માટે ઈવીએમમાં રેડિયો રિસીવર હોવું જોઈએ. રેડિયો રિસીવરમાંથી ઇલેક્ટ્રોનિક સર્કિટ અને એન્ટેના હોય છે. ચૂંટણી પંચનો દાવો છે કે ઈવીએમમાં આવી સર્કિટ જેવું કાંઈ જ નથી. માની લઈએ કે કોઈએ ચોક્કસ પ્રકારની ઇલેક્ટ્રોનિક સર્કિટ તૈયાર કરી, ટેકનિકલ ભાષામાં એને ટ્રાન્સસીવર કહેવાય. માની લો એને ઈવીએમમાં ઇન્સર્ટ પણ કરી દીધી, જે શક્ય નથી. આ બધું કહેવું સહેલું છે પણ કરવું મુશ્કેલ છે. છતાં કેટલાક નેતાઓએ જે મુદ્દો ઉઠાવ્યો છે એ શંકાનું સમાધાન એ સમય કરવું જરૂરી છે. માની લો આ રીતે હેકિંગ થાય તો પણ એના માટે આવા લાખો ટ્રાન્સીવર્સ જોઈએ, એને દરેક ઈવીએમમાં ઇન્સર્ટ પણ કરવા પડે. આવા એડવાન્સ ટ્રાન્સીવર્સને તમે તમારી શેરીની દુકાનમાંથી ના ખરીદી શકો, બલકે આવા ટ્રાન્સીવર્સ ડિઝાઇન કરી શકે એવી દુનિયામાં બહુ થોડી કંપનીઓ છે. આવા ટ્રાન્સીવર્સનો ખર્ચ પણ મોટો છે, એના માટે ડોલર્સમાં પેમેન્ટ કરવું પડે. એટલે તમે જ કહો કે ઈવીએમના હેકિંગની વાતો કરવી અને એકચ્યુઅલમાં કરવું એ કેટલો ફરક છે. આ કહાનીનો આટલેથી અંત નથી, પિક્ચર અભી બાકી હૈ. વાત એકલા ખર્ચની નથી. ટ્રાન્સીવર્સ મળી પણ ગયા, પણ આ ટ્રાન્સીવર્સની સાથે કનેક્ટ કરવા માટે સ્પેશિયલ એન્ટેના જોઈએ. ટ્રાન્સીવર્સ લાખોની સંખ્યામાં જોઈએ તો એન્ટેના પણ લાખોની સંખ્યામાં જોઈએ. ટ્રાન્સીવર સાવ નાનું હોય તો એને ઈવીએમમાં છુપાઈ શકાય, પણ એન્ટેનાને કેવી રીતે છુપાવી શકાય? આપણે આ આખી વાતને ટૂંકમાં સમજીએ. ચૂંટણી પંચ, ઈવીએમ બનાવતી કંપનીઓ અને વિદેશની ચીપ મેકિંગ કંપનીઓ, આ ત્રણેય મળીને નક્કી કરે તો જ એ શક્ય છે. વળી કરોડો રૂપિયા નહીં પણ કરોડો ડોલરની જરૂર પડે. ધારો કે આ બધું જ થઈ જાય, પણ એન્ટેના કેવી રીતે છુપાવશો? ઇન શોર્ટ, ઈવીએમનું હેકિંગ અશક્ય છે. વિરોધ પક્ષોને તો એ શક્ય લાગે છે. અદાલત અને એક્સપર્ટ્સ કહે છે કે ખોટા આરોપો ના મૂકો, ઈવીએમ હેક જ ન થાય. હેકિંગનો મુદ્દો ઉડી ગયો, પણ રાજકીય પક્ષોમાં હોવાના કારણે વિરોધ તો કરવો જ પડે. હવે કેટલાક પક્ષો દલીલ કરે છે કે ધનવાન દેશોમાં એનો ઉપયોગ થતો નથી, તો આપણા દેશમાં શા માટે એનો ઉપયોગ કરવો જોઈએ? વાત એમ છે કે ભારતની સરખામણીમાં આ દેશોના મતદાતાઓ અને ઉમેદવારો બંનેની સંખ્યા ઓછી હોય છે, એટલે બેલેટ પેપર્સનો વધારે ખર્ચ થતો નથી. ભારત તો સૌથી વિશાળ અર્થતંત્ર છે. આપણે ત્યાં એકસો એકતાલીસ કરોડની વસ્તી છે.
બીજી એક મહત્વની વાત કરીએ, બેલેટ પેપરથી ચૂંટણી થતી હોય ત્યારે પણ બૂથ કેપ્ચરિંગની ઘટનાઓ થઈ છે. ઉત્તર પ્રદેશમાં કેટલાક દશક પહેલાં તો બેલેટ પેપર્સથી ભરેલી આખે આખી ટ્રકને પણ કબજે કરી લેવામાં આવી હતી. એ સિવાય પણ બીજી અનેક ગેરરીતિનો દેશ સાક્ષી રહ્યો છે. ઈવીએમથી કોઈ જોખમ નથી એ અમે તમને સમજાવ્યું. હવે એના ફાયદા ગણાવીશું. ઈવીએમ બેટરીથી ચાલે છે, એટલે જ્યાં વીજળી ના હોય એવા એરિયામાં પણ એનો ઉપયોગ થઈ શકે છે. ઈવીએમના ઉપયોગના કારણે દસ હજાર ટન બેલેટની બચત થઈ છે. એનાથી વીસ લાખ વૃક્ષો બચી ગયા છે. બેલેટ પેપરથી પહેલાં ચૂંટણી થતી હતી ત્યારે મતગણતરી શરૂ થાય એના ખાસા સમય પછી રિઝલ્ટ જાહેર કરાતું હતું. હવે ફટાફટ ગણતરીના કારણે ચૂંટણીના દિવસે જ પિક્ચર ક્લિયર થઈ જાય છે. આવા ફાયદાકારક ઈવીએમનો દેશમાં સૌથી પહેલાં ક્યારે ઉપયોગ થયો હતો એ પણ તમે જાણો. ભારતમાં છેક ઓગણીસો બ્યાસીમાં પહેલી વખત ઈવીએમનો ઉપયોગ થયો હતો. કેરળમાં પેરુવર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં માત્ર પચાસ મતદાન કેન્દ્રો પર એનો ઉપયોગ થયો હતો. એ સમયથી જ આ મશીન ભારતમાં લોકશાહીના ઉત્સવનો સાક્ષી છે. કેટલાક પક્ષો ઈવીએમનો વિરોધ કરતી વખતે ભૂલી જાય છે કે તેઓ એ રીતે લોકોના મનમાં ચૂંટણીની પ્રક્રિયા પ્રત્યે અવિશ્વાસનો માહોલ જગાવી રહ્યા છે. ચૂંટણી પંચ એક તરફ ચૂંટણીઓમાં મતદાનની ટકાવારી વધારવા ફોકસ કરી રહ્યું છે, ત્યારે એવા સમયે વિરોધ પક્ષો તેમના આ પ્રયાસ પર પાણી ફેરવી રહ્યા છે. આ વિશેષ રજૂઆત કરવાનો અમારો હેતુ સ્પષ્ટ હતો. તમે લોકસભાની ચૂંટણીમાં મત આપવા જાઓ ત્યારે તમારા મનમાં ઈવીએમને લઈને કોઈ શંકા ન રહેવી જોઈએ. એ ખરેખર નિર્દોષ અને જરૂરી છે. ખેર, આજના બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા મુદ્દા સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.